The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre, Surat Texmac ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે તારીખ 20, 21 અને 22 જુલાઈ 2024ના સવારે 10થી લઈ સાંજે 6 વાગ્યા સુધીનું આયોજન કરાયું છે, જેમાં સુરતવાસીઓને મુલાકાત લેવાનું આહવાન કરાયું છે. Sarsana International Exhibition Convention Centre, Sitex Surat International Textile Expo 2024નું આયોજન કરાયું છે, જેમાં સુરતના લોકોને મુલાકાત લેવા આહવાન કરાયું છે. Army Looms and Textile Company Gujarat ભારતમાં હેવી ડ્યુટી પાવર લૂમ મશીનોની ઉત્પાદક અને સપ્લાયર છે. 10 વર્ષથી તેઓ આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. આર્મી લૂમ્સના ઓનર પ્રફુલભાઈ રાદડિયા દ્વારા તેમને વિશેષ મશીનોનું લાઈવ દર્શન કરાયું. તેમણે જણાવ્યું હતું કે rapier looms, electronic jacquard, high speed rapier jacquard, water jet machine, urgent machine, shuttle looms machine જેવા પ્રોડક્ટ્સ ઉપલબ્ધ છે.
મારું નામ પ્રફુલ રાદડિયા છે. આર્મી લૂમ્સનો ઓનર હું વાત કરું છું. અમે સિટેક્સ 2024માં પાર્ટિસિપેટ કરેલું છે અને આ વખતે અમે વાનલી 808 મોડલને લોન્ચ કરેલું છે. અમે ફર્સ્ટ ટાઈમ આર્મી લૂમ્સ, અમારું ગ્રુપ ઇન્ડિયા અને ચાઇનાનું વાનલી, બંનેનું કોલોબરેશન આ વર્ષે કરેલું છે કે જે વાનલી આજની તારીખમાં ત્રણ પન્નામાં હાઈએસ્ટ હાઈ સ્પીડ રેપિયર જેકાર્ડમાં સૌથી વધારે વેચાતું એકમાત્ર લૂમ્સ છે અને છેલ્લા 4 વર્ષમાં મોસ્ટ સેલિંગ મશીન ઓલ ઇન્ડિયામાં આવેલું હોય તો ઓનલી વાનલી 808 છે, જેમની સ્પીડ અત્યારે 350 આરપીએમ, જે મારી પાછળ ચાલી રહ્યું છે, 350 આરપીએમ પર મશીન ચાલે છે. એની ઇફિશિયન્સી 95%થી પણ વધારે છે, એટલે એમનો પ્રોડક્શન કોસ્ટ ક્યાંક ને ક્યાંક 10થી 15% એન્ડ યુઝરને ઓછો જ હશે. એટલા માટે એ આજની કોમ્પિટિટિવ માર્કેટમાં ટકી રહેશે. એટલે આ મશીન જોવા માટે અચૂક આજ આપણે 20, 21, 22 જુલાઈ 2024 સિટેક્સમાં તમે જરૂર પધારજો અને આર્મી લૂમ્સ તમારે વધારે વિઝિટ માટે www.armylooms.com પર વિઝિટ કરી શકશો અને મારી ઓફિસ છે સચિન જીઆઈડીસીમાં, 2 નંબર ચોકડી, કોટક બેંકની સામે, જેનો ટાઈમ છે 10થી 7, ગમે ત્યારે અવેલેબલ હશે તમે. મારો કોન્ટેક્ટ નંબર તમે નોટ ડાઉન કરી શકશો, 99981 26598. હું ફરીથી રિપીટ કરું છું, 99981 26598.
Bureau report, Channel Eye Witness, Surat.